ગણેશાય નમઃ. અન્નપૂર્ણા જયંતી માગસર સુદ પૂર્ણિમાને દિવસે અન્નપૂર્ણા જયંતી તરીકે ઓળખવામાં આવે છે. આ જ દિવસે માતા પાર્વતીએ અન્નપૂર્ણામાનું રૂપ ધારણ કર્યું હતું. જ્યારે ધરતી પર પાણી તથા અન્ન જ પૂર્ણ થવા આવ્યું ત્યારે તમામ સ્થળ પર હાહાકાર મચી ગયો. ત્યારે માનવીએ અનાજની સમસ્યાથી છુટકારો મેળવવા માટે ભગવાન બ્રહ્મા, વિષ્ણુ અને શિવજીની પૂજા કરી હતી. ત્યારે શિવજીએ ધરતીનું ભ્રમણ કરી પાછા આવ્યા તો માતા પાર્વતી અન્નપૂર્ણા સ્વરૂપે ભગવાન શિવજીએ ભિક્ષુ સ્વરૂપ ધારણ કર્યું હતું. ભગવાન શિવજીએ માતા અન્નપૂર્ણા પાસે ભિક્ષા લઈને ધરતી પર વસેલા લોકોને વહેંચ્યું હતું. ત્યારથી તમામ દેવોની સાથે માનવી પણ માતા અન્નપૂર્ણાની આરાધના કરવાની શરૂઆત કરી દીધી છે. જે દિવસે માતા અન્નપૂર્ણા પ્રગટ થયા માગસર મહિનાની પૂર્ણિમા હતી, જેના લીધે માગસર પૂનમના દિવસે અન્નપૂર્ણા જયંતી તરીકે ઉજવવામાં આવે છે. આજના દિવસે અનાજદાનનું ખાસ મહત્ત્વ રહેલું છે. મા અન્નપૂર્ણાની પૂજા કરી રસોઈ ઘર સાફ રાખવું જોઈએ. ગંગાજળ છાંટી ઘરને શુદ્ધ રાખવું જોઈએ. ભોજન પકાવવા માટે ઉપયોગમાં લેવામાં આવતા ગેસ સ્ટવ પર કંકુ, ચોખા, ફૂલ, ધૂપ તેમજ દીવો પ્રગટાવી પૂજન કરવું. આની સાથે રસોઈમાં માતા પાર્વતી અને ભગવાન શંકરની પૂજા પણ કરવી જોઈએ. માતા અન્નપૂર્ણાની પૂજા પણ રસોઈ ઘરમાં યોગ્ય વિધિ કરીને પ્રાર્થના કરવી જોઈએ. પૂજા કર્યા બાદ પોતાના ઘરમાં બનાવેલ આવેલ ભોજન ગરીબોને ખવડાવવો જોઈએ. અન્નપૂર્ણા પોતાના ભક્તોને સુખ શાંતિ પ્રદાન કરે છે. જય માતાજી.